દોસ્તો, જય શ્રી રામ. તો દોસ્તો, અત્યારે અમે વાડીની અંદર હાંકી રહ્યા છીએ દાંતી. તો તમને જોઈ શકો છો કે અહીંયા આપણું ટ્રેક્ટર હાલે છે અને અમે વાડીની અંદર દાંતી હાંકી છે. આ બાજરી વાયુ પડવું છે, આમાં બાજરી હતી અને આપણું મેસી ફરિયુસન 241 ટ્રેક્ટર અહીંયા હાલે છે, તમે જોઈ શકો છો. અને આ તમને દેખાડી કે દાંતીમાં 241 ટ્રેક્ટર કેવું હાલે એ આ તમે જોવો છો. આ છે દાંતી અને જુઓ હાલે છે જોરદાર અત્યારે. અને આ છે આપણી વાડી. આ જુઓ આવું હાલેલું છે આપણું મેસી ફરિયુસન 241. અને જુઓ અહીંયા ટ્રેક્ટર લગાતાર હાલી રહ્યું છે. તો દોસ્તો, આમાં કચરો બહુ ભરાઈ જાય છે એટલે છે ને વાંધો આવે છે એક તો. અને અહીંયા કચરો હતો એ અમે હળગાવ્યો છે બાજરીનો, રાડાનો. થોડોક વરસાદ વહેલો આવી ગયો તો પછી આમનન પડું પડ્યું રહ્યું છે, વાડી પડી રહી છે, કાંઈ વાવવાનો મેળ આવ્યો નથી. અને હવે અમારે મેળ આવશે વાવવાનો, તો હવે જોઈએ છીએ કે હું વાવી, ગાવરિયું ડુંગળી વાવી કે પછી અજમા વાવી, કાંઈ નક્કી નથી. તો અત્યારે તો વાડી સાફ કરીએ છીએ, વરસાદ બરસાદ છે નહીં 5-6 દિવસ થા, એટલે હાલે એવું થઈ ગયું છે, પડું કોરું થઈ ગયું છે, જમીન અંદરથી તો ભીની નીકળે, પણ અત્યારે તો હાલે એવું છે. તો દોસ્તો જો હવે એટલું બાકી છે, અહીંથી હાલેલું છે, આપણે હળાઈઓ મારેલો છે અહીંયા. જો એટલું બધું ખડે બહુ છું નથી, એટલે સારું છે. એટલે હવે આમાં જે કંઈક સારું ચોમાસામાં થાય એવું હોય એ વાવી દેવું. તૈલ તો કાંઈ બહુ મને લાગતું નથી આમાં થાય એમ. અને જ્યારે વવાય નહીં એટલે વાવવાનું બે વસ્તુ છે એ પાકું છે, કા અજમા કા ડુંગળી, ઘાવરિયું ડુંગળી. ઘાવરિયું ડુંગળીમાં આપણું ઘાવરી જાય કે પછી કંઈક મળે. ઉનાળું ડુંગળીમાં તો એટલે બધા ભાવ નહોતા આવ્યા, તોય આપણે તો હારા આવ્યા હતા. અમારે તો 205 એક ફેરાના આવ્યા હતા, 162 બીજા ફેરાના આવ્યા હતા, ત્રીજા ફેરાના હાવ ઓછા આવ્યા હતા, 122 આવ્યા હતા, કારણ કે ત્યારે ભાવ હાવ તૂટી ગયા હતા એટલા માટે. અને આપણી રોડ ઉપર વાડી છે, અહીં રોડ છે સામે, અને અહીંયા હાલે છે આપણું 241.
અને દોસ્તો, 241ની અમારે એક પંખડી બંખડી ઢીલી હોય એવું મને લાગે છે, ડગ પડી ગઈ હોય એવું લાગે છે. થોડોક અવાજ અલગ આવવા મળ્યો છે અમારે 241 ટ્રેક્ટરમાં. તે હવે મોવા જઈને દેખાડવું પડશે. ખડખડ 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 કંઈક અવાજ આવે છે થોડોક. અમે આ ટ્રેક્ટરની અંદર ક્રેન્ક નવી નખાવી હતી. જો પાસેથી તમને સંભળાવું, કંઈક અવાજ અલગ આવશે. જો અહીંથી તમે સાંભળો ને તો બેરિંગ ભવડાઈ ગયું હોય એવું કંઈક અવાજ આવે છે. અહીંથી તમે સાંભળો ને તો અહીંથી બરોબર લાગે, અહીંયા એટલો બધો અવાજ નથી આવતો. અને અહીંયા જો દાંતી સાફ કરીએ છે, ખડ બહુ ભરાઈ જાય છે તે પડે નહીં એટલે. તો દોસ્તો, આ છે આપણે 5 વીઘાની વાડી. અને આમ પાછળ થોડોક એક ખૂણો એવો છે કે અહીંયા પાણી ભરાઈ રહે એટલે ત્યાં બહુ કંઈ થતું નથી. ત્યાં એટલામાં જાહેર વાવશું અને અહીંયા એટલામાં તમને કીધું એમ કે જે મેળ આવે એ વાવી દેવું. એટલે હવે અમારે ટ્રેક્ટરને બતાડવા જવું પડશે મહુવા. તો અત્યારે તો જો હાંકી છે, કારણ કે માઇન્ડ વરાપ મળી છે તે હાંકી નહીં. અને દાંતીમાં જોરદાર ટ્રેક્ટર હાલે છે, મેસી ફરિયુસન 241. પાળા છે બધે, જો અહીં તમે જોઈ શકો છો, પાળા છે બધે, પાળા વીખે જાય છે, ઉપાડે જાય. નકર આમાં કળિયું મારવું પડે, પાળા ભાંગવા પડે, એવું બધું કરવું પડે. અને આપણું ટ્રેક્ટર જૂનું છે, કે હાવ નવું છે નહીં, 2003નું મોડલ છે. એટલે હાવ નવું હોય તો એ આપણને એમ લાગે કે આપણને એમ થાય કે તાકાત તો કરતું જ હોય ને, પણ આ જૂનું ટ્રેક્ટર છે, 2003નું મોડલ છે. જો તો દોસ્તો, આ છે આજનો આપણો બ્લોગ. તમને ગમે તો જરાક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલને આગળ વધારજો. 200ની ઉપર આપણે સબસ્ક્રાઈબર થઈ ગયા છે, ધીમે ધીમે વધે છે. એટલે જેમ બને એમ તમે તમારે સપોર્ટ કરો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. અમારા વિરાજભાઈ હાકે છે, દર વખતે વિરાજભાઈ જ હાકે છે. અને અમે ટેપ વગાડતા નથી, કારણ કે અત્યારે હું વીડિયો ઉતારું છું ને અમારો ટેપ છે આમ છત્રીમાં ઉપર, કોઈને ખબર ન પડે એમ છે. અને નડે નહીં, ટેપ તમારે ફિટ કરવો હોય ને તો એવી જગ્યાએ કરાય ન નડે. તો દોસ્તો, હવે આપણે મળશું નવા વિડીયોની અંદર. આમાં હું આવી હું નહીં, તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ સબસ્ક્રાઈબ કરજો. આપણે એક એક સબસ્ક્રાઈબર વધે છે અને એક એક સબસ્ક્રાઈબર આપણો કિંમતી છે, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પાછા નવા વિડીયોમાં, જોતા રહો. જય માતાજી, જય હનુમાન દાદા, જય શ્રી રામ, જય ખોડિયારમાં.